રામ રામ ડાયરાને, કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું ફરીથી એક નવા બ્લોગમાં. આજે કામ બંધ છે, આજે રક્ષાબંધન છે. રક્ષાબંધન અમારું થઈ ગયું છે. આજે ફ્રી હતા તો આજે જાય છે ફરવા માટે. આજે ક્યાં જવું છે?
આજે આપણે જવાનું છે આપણા નજીકના ધામમાં, કલ્યાણધામ. ને તમને બધાયને હેપી રક્ષાબંધન અમારા બે તરફથી. તો જોડાયેલા રહ્યો, લઈ જાય તમને અમારા નજીકના ધામ કલ્યાણધામ.
મિત્રો, આ સ્થળ માંગરોળ પોરબંદર રોડ ઉપર આવેલું છે અને માંગરોળથી આશરે લગભગ 5 કિલોમીટર અંતરે આવેલું છે.
તો આપણે ટિકિટ લઈ લીધી છે, તો અમે જઈએ અંદર.
મિત્રો, આ ગેટમાંથી એન્ટર થતા જ એક હાસ્ય મંદિર છે અને એ જોયા જેવું છે. એમાં અરીસાઓ મૂકેલા છે અને અરીસાઓમાં આપણું પ્રતિબિંબ કેવું આવે એ જોયા જેવું છે. તો હાલો યાર. આમાં કયા પતલા છે. ઓહ, આમાં જો, આમાં જો, પેટ જો મારું. આમાં ઠીંગણા, આવો ઠીંગણા દેખાય આગળ. ઓહ, આમાં તો લાંબા લાંબા મોટા બધું દેખાય. આમાં ઉપર નીચે બે આવે. આ શું દેખાય? જય મહાવીર. આમાં ઠીક ઠીક દેખાય. ઓ, જો આમાં બોડી આવે. જોઈ લે બોડી.
બોડી તો આ છે.
હા.
યા.
થોડીક ઝૂલાની મજા લીધી. આ ભાઈ ટ્રેનની રાહ જોઈને ઊભો છે, એને ખબર નથી આવવાની જ નથી, કારણ કે બ્રેકડાઉન થઈને પડી છે. અને આગળ એક મસ્ત મજાનું મંદિર છે અને કોનું છે ખબર છે?
બસ બસ બસ. આવું છે, કબૂતર છે સફેદ.
પ્રાકૃતિક સૌંદર્યથી ભરપૂર છે આ સ્થળ. અહીંયા પર જંગલી પ્રાણીઓના મૂર્તિઓ દોરેલી છે, બાળકોને ખૂબ જ મજા આવે. જોવો તમે, ગોરીલા અને ડાયનોસોર ને આ નાનું ગાડું છે અને આ થોડાક બચ્ચા છે સિંહના. અને આ શું છે, મોટું ગાડું. આ જૂનવાણી ગાડું રાખેલું છે, મસ્ત છે ગાડું. ફોટો ક્લિક માટે બહુ સારું છે. અને આ એક માસડો છે ઉપર, મસ્ત છે, કર આવી જાય ઉપર ચડીએ તો. જો મેં તો લાભ લઈ લીધો, ઉપર ચડીને જોઈ આવ્યો. થોડીક બીક પણ લાગે.
ગયા છે આપણા વિપરીતભાઈ બેઠા છે આરામથી. એની પાછળ જો આ મસ્ત મજાની મધુરી છે. બાળકોને ફરવા માટે સ્થળ બહુ સારું છે. તમે પણ આવો અહીંયા, બહુ સ્થળ સારું છે.
મિત્રો, અહીંયા અંદર સાંઈ બાબાનું મંદિર છે અને એકદમ અંધારું છે. આ ગુફા જેવું કામકાજ છે અને અમે જઈએ છીએ અંદર અને કાંઈ દેખાતું નથી. લાઇટ કરીને અહીંયા મારે અમે તો લાઇટ, બાપરે બાપ, સંપલ પહેરી લેવાની જરૂર હતી
હાલ હાલ, ના ના જરૂર હે.
કારણ કે આમાં ફૂલ અંધારું. એ મારે નથી આવવું.
હાલ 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 હાલ, આવી ગયું મંદિર પણ હામું છે.
નહીં નહીં, પાછો વળી જા. નહીં નહીં, અહીંયા જવું જ નથી.
અરે પણ હામું.
તો મેં મંદિરમાં જવાનો પ્લાન કેન્સલ રાખ્યો અને અહીંયા ઉપર ચડી ગયા અમે. આ લોકેશન છે બહુ મસ્ત, ફોટો ક્લિક માટે બહુ સારું લોકેશન છે. જોવો તમે કેમ છે મસ્ત વ્યૂ.
બાળકો માટે બહુ મસ્ત જગ્યા છે. તમારા નાના બાળકોને, 5થી 10 વર્ષના બાળકોને તો બહુ જ મજા આવી જાય, કારણ કે એવું મસ્ત જોવાલાયક છે અહીંયા. નાના બાળકો ખુશ થઈ જાય. ગમે ત્યારે તમે લઈ આવો અહીંયા એકવાર રજાના દિવસે.
તો મિત્રો, ત્યાં સુધી જોતા રહ્યો અમારા વિડીયો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. અમારી ચેનલનું નામ તો તમને ખબર જ છે, Kathiyavadi karigaro. મળીએ નવા વ્લોગમાં નવી સવારમાં, ત્યાં સુધી શુભરાત્રિ.